આ મારી ચામુંડા.
ભત્રીજા, જોઈ લેજે પૈસા બરાબર. લાખ રૂપિયા ટોકન આલ્યું પેલી જમીનમાં, ગણી લેજે બરાબર. પછી આ તો 50 મારા જોડે, 50 તારા જોડે છે.
50 તમારા ચોરી છે ને? 50 મારા ચોરી.
<laughs> બોલો બોલો, મજા મજા.
કેવું મજા ના? તમે તો કકડતી કકડતી ગમતા હોય ચોઈ લાયા.
રાતે તો લે ને.
પૈસા ઉપર નજર હું લેવા નાખો ભાઈ?
અમારી નજર પૈસા ઉપર જ આખી જિંદગી.
હા, એ ધુરા ધુરા ચાલુ ચાલુ.
અરે આ તો કશું નહીં, આ તો પેલી જમીન અમે હાલ દીધી ને એ ટોકન હવાનું લેવા જતા પણ સાધન મળ્યું નહીં.
એ ધુરા, એ એ ધુરા, ચાવા મિલે, ચાવા પીને જાય.
હા હા, ચા પીજો ચા.
50 કાકાના, 50 મારા.
હા, આમ ના કરે, વિફરે જાય મને.
ચા નહીં પીવા અમારે, ચા ચા પીએ ભાઈ.
આમ ના કરે, વિફરે જાય.
અમે આટલા બધા પીએ, અમે તમારી ચા પીએ. ગોમની ઉભેટો, ગોમની ઉભેટો મારી હારી.
50,000,
હા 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 હો.
50,000.
પૈસાનું બહુ હોર રાખજે, નકર હારે બે ને ગોમમાં જુવા હા બે પહાડના પહાડ થઈ જાય. આ ગોમની નકર ઉભેટો આખી લે અહીં
આ તો કાલે ઠેકો પાર દેવા.
ફેંકો ને, આજે જ પાડી દેજે. અને આપણે હજુ તો પોપટજીના ફોર્મ હાઉસ જવાનું, એમને બોલાવ્યા આપણો નિકાલ લે મોડું કર્યા વગર આપણો.
આપણે ચેતી જવું તો પડે જ. નહીં જવું
પૈસા જોઈએ એટલે મને સમય થાય છે, રહેવાતું નહીં.
એ ઊંઘી જઈએ, પૈસા તો હોય એમને તો જાવ કમે લાંબા પર.
ઊંઘ આવતી હશે આ જોઈને. ના, આના હાથમાં પૈસા હા નહીં, જુગાર તો કર્યો. આમાં જોઈ તો જ્યાં એટલે જુગાર કર્યા વગર ચાલશે નહીં.
એમને ચેતી થઈ.
ચેર ચેન નહીં, થોડું રાજી એમને કોક કીધું ને, કોક જવાનું કહેતા હતા.
તો પોપટજી ફોન બજારનું તું જોયું?
હા, જોયું બધું, મું તો જોયું, આખો ગોમ જોયું.
પોપટજી ફોન જોયું? જોયું? લે એમ તાર.
તા કાકા આઠાણી વાપરવા હા નહીં ને, ના જાય મારી નજરે તોય ના જાય આગું, તને ખબર નહીં હજુ.
હાલે હાલે લે આગળ જતા રે ભાઈ. લે જલ્દી. હાલે.
રિયા ભુદરજી, બોલો ભુદરજી.
હા કાકા ભત્રીજા,
હા ભુદરજી, બોલો બોલો.
બે બે ધંધા પાણી કેવું ચાલે?
ધંધા પાણી એમ તો આમાં ઠીક ચાલે છે. તો બીજું કેવું ચાલે?
ભાઈ શાંતિ બીજું.
રાતે તો બસ લેબડા વાયરો ખાવા નહીં તમે તો.
ઠંડો વાયરો ખાઈને ઊંઘી જ જવાનું શાંતિ કર.
અમે તમારા કામ હું તમે હાલ ચાલ ભાઈ લેબડા વાયરો જ કરતો જવું.
શું વાત કરો,
તમારે જેમ થોડું કોમ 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 કર કર, શાંતિ ઊંઘી જ જવાનું હોય.
શું વાત કરો, શું વાત કરો?
તો ભત્રીજો હું વાત કરો
તમે કાકા
આખો દારો તો ફર ફર ને ફર ફર,
અડધી રાતે તમે બંધ નહીં થતા, ચાલુ ને ચાલુ જ કોમ નો કોમ.
આખો દારો ચેતરોમાં ફર ફર કરો.
ભત્રીજા, લે તો આપણે બહુ બિહાઈ જેવું તો નહીં કર જોખમ છે
હવે જોખમ છે.
જાઓ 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 જાઓ, તમારે કોમ છે કોમ.
અમારે.
હારો જાઓ હેડા, હું તો ઊંઘું તાર.
અમે તો હેડ્યા,
તો તારા કોમે એવો ભૂદરી આખો તો
તમારે જેમ થોડું કોમ કોમ
અમે તમારે જોડે બેસીએ નહીં.
આમાં ઉંમરથી વાયરો ખાવ, વાયરો ખાવ આમ સોનમોની.
લે ધુરા, એને ચાલ એવું કરું.
એટલે હા ચડી જાય ભાઈ બહુ.
હા તો એમ પેલું ભૂતરી હુઈ રહ્યો હતો.
લે આ લે આ.
લે જલ્દી જલ્દી ભૂતરી.
આપડા કાકા ભત્રીજો જ્યાં ને પાછા હારે બે જ્યાં. કોક તો દાલમાં કોક કારું તો છે, જવું તો પછી જોવા.
કાકા કેટલા રહ્યું યાર થોડો.
અરે ભત્રીજા, ગટુ ફોર્મ આવી ગયું હારી ને, ક્યાં આગું આટલું બધું?
લે થાકી ગયો.
આ ઠેઠ આવી ગયા આપડે, તમે ચિંતા જેવું નહીં.
લે લે થઈ ગયા.
તો શું કહે તને કે પાછળ તો વાંચી ગયો મને.
વરે લે.
મારા બધું યાદ આવે આપણને તો.
તારે તો કને રે. વરે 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 વરે.
ફોન આવી ગયું.
લે લે.
મારા હોશિયાર અરે તો જ જ્યાં એ દેખાતા નહીં, અહીં તો જ્યાંથી બહાર જ્યાં એ જ નહીં ખબર પડતી. જોવું પડશે અંદર જઈને. અંદર જોવું તો પડશે જ જઈને અંદર. ચોકી તો કરવી જ પડે. અરે અંદર જ્યાં શું કરતા હે જોવું પડશે. એમાં મય જ જવું પડે.
પોપટજીનું ફોર્મ આવો તો ઓફિસ ને બોફિસ આલી દો. ભત્રીજા, મસ્ત નહીં?
હા મસ્ત હો. હા કાકા મસ્ત હો.
અરે ભાઈ, અરે પોપટજીનું ફોર્મ. હા,
ચો જાય તને
પોપટજી
તમે જ કાકા
પોપટજી?
દેખાતા ને અમે જ છીએ.
ભત્રીજા? હા આવો.
પોપટજી ચો જાય પોપટજી?
એ બહાર ગયા, મને કઈ ગયા.
પોપટજી બહાર ગયા.
એટલે બહુ દારે આયા ને સજ નહીં બોલો.
ઓવા.
એ આ ભત્રીજા હેડેલું બાટલ છે લગભગ. તો ક્યારે આવ્યા હતા?
એમના મળવા આયા હતા,
તમારે રાત રોકાવાનું કઈ ગયા.
હાથ રોકાવાનું કઈ ગયા?
ઓવા.
બરાબર.
એમનું કામ હતું, એમને મળવા આયા હતા.
તો ભત્રીજા, તાને હેડીને તો પાછો હોય એટલે બધું લંકોમ જઈએ, ના હોય તો આજની રાત અહીં જ રોકાઈ જઈએ. તારું કેવું?
હા બહુ થાકી ગયા આજ તો, રોકાઈ ગયા. હા
હા, તો બે અટકમ થયું અને પછી આપણે ઊંઘિયારણ કરીએ, બરાબર?
બેહો બેહો.
હા, એ મારા રોમ પ્રભુ.
એ રામ રામ રામ.
ભત્રીજા, યાદ તો જો પેલું ગોનું યાદ આવે માલદિયો.
સહી ઉભા હો.
હિચકો કોણ ઝુલાવે ભત્રીજાનો, હિચકો કાકા ઝુલાવે.
કેવું? હા, જબ્બર ના.
મસ્ત આવ્યો.
આ તારો કાકો ખબર નહીં જબ્બર કોનો આવે. કોઈ ખોભરા નહીં, નકા હોશિયાર છે.
હા તો ગવાતું હોય તો ગવાય.
જો કવાતું હોય તો જ કહેવાય.
હા
ઊંઘવાનું કોક કરવું તો પડશે, ઊંઘવાનું કોક કરવું પડશે.
નકર પાછો કે આટલી ઉંમરે સહી અરે આ બધું ન કરે.
સાચી વાત છે.
એ હેડા, હવે હુઈ જાઓ, વ્યવસ્થા કરી દીધી તમારું.
ઊંઘવાની વાત તો થઈ ગઈ.
હાવ.
ભત્રીજા, ઊંઘવું પડશે. કેરમ બેરો આજ તો રહી ગઈ હો.
હા
ભાઈ તાર અમે તો ઊંઘે તારો. આટલો પોપટજી ખાટલો જેટલો મોટો આલ્યો ત્યારે એવું નહીં લાગતું ખાટલો મોટો હોય એવું? જબ્બર ખાટલો નહીં આલ્યો. ઊંઘ તારે હવે જે આવે બહાર તો એવું કશું ના હોય તારે. આપણું ઊંઘવાન કરીએ તાને. એ ભગવાન રામ, સાચી વાત છે.
નકર બહાર જઈએ તો આવું તો મળે.
ઊંઘે છે, ઊંઘવાનું કરતા.
આપણી સેવા કોણ કરે?
પ્રભુ મારા રોમ, એ ભગવાન,
છે
પાછી જ ને તને નહીં ફાવે. હે રામ.
પેલા પૈસાનું શું કરે?
એટલે બધી પૈસા ને મય મેકતો ના તો કહેવાય નહીં, આ તો વન વગરું કહેવાય. એ પૈસા અંદર મૂકતો હોય, લે 50 હાથવીને મેકજે પાહો. લે પૈસા બધા અંદર મૂકતો હોય હો. જા અંદર મૂકતો હોય પૈસે ફટાફટ.
પૈસા આજે મેલવા પડે, કાકાને ખબર ના પડે. શું મૂકું? જગ્યા આવી જગ્યા. પૈસા આમ તો કોઈ લઈ જાય એવું તો નહીં. મારું હેડો ને પડે. કાકા મસ્ત પૈસા અંતર આવે, આમ કોઈને જ ના મળે.
મસ્ત અંદર છે ને ભાઈ, સમય ઊભાનું કર દે.
બહુ થાક્યા.
આમ હે
આજ તો પગે બહુ દુખાય. તમને દુખાય?
દુખા હે ને બહુ જબ્બર દુખા પતરી જાય.
તમારે તો ઉંમર થઈ ગઈ.
ઉંમર થઈ એટલે ભાઈ શું કરે તાર?
બરા પેલા કાકો ભત્રીજો હુઈ ગયા લાગે હો.
હા હા હા, એવું
પૈસા પૈસા મેલ્યા હોય જોયું તો ખરો, જોયું નથી.
જોયું ને?
ભત્રીજા કીધું કે અંતર અંદર હુઈ ગયા તો પેલો ભાઈ ગયો કોણ વાળો, એ કાકો ભત્રીજો હુઈ ગયા.
વાહ વાહ. હા હા
એ કોમ કે જઈ આગળ આગળ હો, આગળ આગળ અંદર જતા જો.
હા હા.
આ કોઈ એવું ગયો જો. અરે ધુરા, એ બિયા વગર આય ગયા જો, હુઈ ગયા.
ગંડ છે ગંડ. એ તાપનો કોઈના ગંધ થયું ને.
જેમાં ચાવી એમાં થોડે ગયા લાગો.
ઓધો ને.
ગામમાં આ બે અડધા નહીં આવે. ઊંધા રાખો, ઊંધા રાખી દઉં. સાચી જાય ને.
ના, ઉઠી જાય પછી પા વ.
હા, ચાવી બાવી હોધી લેવા તો.
દુરિયા. હા, ચાય માલિક નહીં. આ રહી ને
મારી
મોદીજી છે, આ ને લે. હા,
એ નકર ઉઠી જાય ભાઈ યાર. જલ્દી ખોલ, જલ્દી ખોલ, હુઈ જાય, હું જોઈ રહ્યો હું. અચ્છા
એ દેખાતું જ નહીં, બધા લાલ હાથ થઈ ગયા.
હુઈ ગયા. તો કઈ મેલી યાર પૈસા ભૈયા. ઓ સૂર્યા, એ તો માર ભાઈ તો આવી નહીં.
હા, નહીં આઈ ગયા નહીં. અમર નહીં મિલા ત્યાં, અમર તો નહીં મિલે નહીં કહું.
ના, તું હવે જો, હવે જો, તું હવે જો.
જોઈએ.
હા.
આમાં નહીં.
બે એમ ના હોય.
તું બહાર લે.
એવા મળતું છે તો અમારે તો કશું નહીં.
અમે જોયું અમે બધે.
હા, એ ચાલુ જોવાનું એ નાખવાનું ભાઈ, આપણું બાપનું છો. મારી આઠમ.
લે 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 લે. રાડે ના ખબર ના પડે વાપરે લે લે.
હા, ના મિલાય.
લે નહીં. લે લે. બે તારી બે
આમાં આઠમ સુધરી જઈશ, કોઈ ભાઈ નહીં જોતો રહી ગયો કોઈ.
બે.
હા, નહીં ના.
ના કોઈ નહીં. બારનું બારનું વાંકું નહીં એટલે આપણું લે વાંકું.
ના, આપણે ખાલી આડું કરી દઈએ એટલે એમને એવું લાગે નહીં.
આડું કરી દેખાય. આડું કરી આડું કરી.
શક ના પડે, શક ના પડે. હલાવે તો ખરા.
લે લે. આઠેમ થઈ જાય લાગે આપણો આમાં.
સુધરી જઈએ આપણે આઠમ તો.
બે નકર પેલા ઉઠી જાય પછી.
જુગાર રમવાનો આજ એમને ઊંઘી જ રહેવા દેવાના આજ એમને.
લે એક બે નોટ એમને વાપરો કહો લે.
તે ના લ્યો લે, નકર એમને ખબર પડી જાય.
ના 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 દે વાપરે.
આ ગોડો કામ ના કર્યો.
લે ના લે લે.
આ ધૂળો અને મંગો બે પૈસા ગણતા ગણતા જાહે તો ખરા. મારે જોવું પડે અંદર જઈને. અંદર જોવું આપતા તો નહીં ને. અરે આ એક કશું દેખાતું નહીં. કશું કશું દેખાતું નહીં. કશું.
અલ્યા કાકા, લે ઉઠો લે.
હમ હમ
અલ્યા અંદર અવાજ આવ્યો, જલ્દી ઉઠો ઉઠો.
આવું થયું, હું થયું,
એ ખબર અંદર અવાજ આવ્યો. હેડો હેડો, આપણો પૈસા અમે લ્યા. આવો આવો ભાઈ, તે અવાજ આવ્યો, જબરો આવ્યો અવાજ.
હું થયું, થયું, થયું?
કોઈ એવું લાગ્યું. શું કરીશું કાકા આપણે? ટોકનના પૈસા લો.
પૈસા તો પૈસા
હું તો અહીંયા જ મૂક્યા હતા ટોકનના પૈસા.
પૈસા નહીં. ભત્રીજા ભત્રીજા.
ચાલ, આ બધું એકો કરી, આ બધું એકો કરી દેજે. બાકી ભાઈ અવાજ આવે.
કોઈ એવું લાગે હો.
એ બુધા, શું કરું રે બુધા?
હે હે
એ ભાઈ,
ભાઈ ભાઈ, બે મિનિટ શું કરો ભાઈ?
ભાઈ, ભાઈ, એ કરું પૈસા,
અમારે પૈસા લાવો પેલા.
જે પૈસા,
પૈસા,
પૈસા
જે પૈસા
પૈસા.
પૈસા પૈસા લાવો, પૈસા લાવો.
છે
અહીં મારો, અહીં મારો.
ખાલી જોવા જાય તો
હું જોવા પૈસા તો લાખ રૂપિયા, લાખ લાખ.
જે લાખ
આ
અમારા ચોકરના પૈસા પૈસા
કઈ લાખ
પૈસા કાઢ, પૈસા કાઢ.
પૈસા અમે તમે અહીં કરો છો, હું અમારા પૈસા
નક્કી પકડી જવા.
હું તો ખાલી
લાવો લાવો, પૈસા લાવો.
આપણી ચોકી જ કરતી તો ઠેઠથી એવું લાગે.
જો આને એકલા બીજા તો રહ્યા.
આ જોઈ ના, જોઈ ના.
આ તો આટલા જ હતા, પેલા રસ્તામાં પડેલા.
ચોરી કર, ચોરી કરવા, ચોરી ચોરી.
રસ્તામાં રસ્તામાં પડેલા.
બદલે લાખ મોડું ના મોડું ઘેરથી હંગાત થઈ ગયેલો જુવા પઠે આમ પૈસા ભરી ગયો આપણા જોડી. ઓને ના આવે તો કાલ પોલીસ બોલાવીએ. અત્યારે ઓને બંધે બાર. હેટ હેટ
હે
ચલો ચલો, લઈ જાઓ.
હેટ.
હે, મેં નહીં લીધા.
ના ના, પૈસા તમે જ લીધા છે, લાવો.
ના, તું હેટ. તું તું પકડ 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 પકડ.
રે
ઓને બંચી જો ના હોય તો આ થોપલો બંધી, આ થોપલો બંધી.
હા,
અરે મેં નહીં લીધા.
બે આઈ ભૂ બે ભૂ બે ભૂ બે.
તારા ચોરી જ ભાઈ ને ભૂતરજી.
ઉધર ચોરી, હાથું બોલ, ચોરી એ જ કરી હે ને.
જોડે મેં નહીં કરી.
ચોરી કરીને કાલ આખા ગામમાં વગો હોય.
ના, મેં નહીં કરી.
પોલીસ જ બોલાવો નકા.
પોલીસ બોલાય, હાલત બોલાય. કોના પેલા બંધવાન કર, બંધવાન કર.
આ તમારા જોડે ચોરી આયા.
આ તો આઈ પર હતા અહીંયા.
પૈસા આયા તો અહીં. અહીં ઉભો થા, ઉભો કર, ઉભો કર, ભત્રીજાવાનો ઉભો કર પેલા.
ના ના, ચોરી તમે જ પકડાયા છો હો ભાઈ ભૂદર.
મારો હોય છે ભાઈ, ચોરી ચોરી ચોરી. બંધવાન કરવાનો,
એ તો પરોને ઊંઘ આવી હતી ખાચા પાક્યા અને ચોરી કરે હે.
બંધવાન કરજે. પૈસા તો છે, પૈસા તો મિલે.
પૈસા ના એ
તો જ્યાં તો તમે અંદર શું કરતા હતા?
જેડો નહીં ભત્રીજા, જેડો નહીં પડે, જેડો આપણે તો.
આ એક જ નોટ મળી છે.
લેતા લેતા કોક લેતા. પૈસા તો મેલા તમે?
અરે ભત્રીજા, મેં નહીં લીધા પૈસા.
ના, તમે અંદરથી નીકળ્યા.
ના ના, મેં નહીં લીધા પૈસા.
પૈસા તો મિલે, અમારા પૈસા તો મિલ્યા છે.
ત્યાં મેં નહીં લીધા, મેં નહીં લીધા.
પૈસા તમે જ લીધા.
ના ના, મેં લીધા જ નહીં.
તમે કરતા હતા?
હું તો જોવા જઈએ તો મેં અંદર.
ના ના, પૈસા તમારા જ ચોરી છે.
ના ના, મારા જોડે નહીં, મેં લીધા જ નહીં.
એ ભત્રીજા, ઓના બે મોણસા નહીં યાર. પૈસા તો મિલ્યા ભુદાજી, પૈસા તો મિલ્યા છે.
પૈસા મેં નહીં લીધા.
બીજું બધું સોડા, પૈસા આપી દો અમને.
પૈસા મેં નહીં લીધા.
પૈસા જોઈએ અમારા.
ભાઈ ભાઈ ભત્રીજા, રવા દે. પૈસા કોને લીધા?
હમણાં કાલે
પૈસા મેં નહીં લીધા.
પૈસા લઈ પૈસામાં લાખ રૂપિયા
આ મને તો છેલ્લા 200 રૂપિયા જ મળ્યા.
આઈ કેમ આવ્યો તું? આવ્યો તો ભાઈ કેમ?
કાલે હમણાં હા ને
એમને જોવા જાય તો.
જોવા એનો કશો વાંધો ના.
કાલે પોલીસ સ્ટેશનમાં લઈ જઈએ. અત્યારે એમના બંધી રાખો.
આખી રાત ફરવા દે ઠંડીનો અનોમાં.
આગેવાનના અમે લઈ જઈએ અમને, તારે ખબર પડે.
આપણા હવે ઊંઘી જા અને ઓને બંધી રાખ, બંધી રાખવાનો.
પૈસા આખા લાખ રૂપિયા ચોરી કર્યા હે, ચાલતું હશે?
ઓમ નમ રાહ દે. પૈસા હજુ તારા સાચું બોલવું કે નહીં બોલવું?
પૈસા પેલા લઈ ગયા ને હમણાં હું કહે ને તો યાર મોને તો નહીં, પણ મોનવા તો નહીં દે તારે.
હાલ બંધી રાખ, પતરા બંધવા દેવાના, પણ ઠંડીનો થરવા દે લે આપણે ઊંઘવાનું કર.